જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું આપને સરસ મજાનું રામ ભગવાન જનકપુરમાં આવે છે અને ધનુષ્ય તોડે છે એનું ભજન છે. યુટ્યુબ ઉપર એકદમ નવું છે, તો જરૂરથી સાંભળજો અને સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ જરૂરથી કરજો. તો ચાલો ચાલુ કરીએ. જય સિયારામ. શ્રી ગણેશાય નમઃ. આવ્યા સીતાજીના ભાવિ ભરથાર જનકપુર જોવાને, માતા કૌશલ્યાના કોડીલા કુમાર જનકપુર જોવાને. શ્યામ સુંદરના રૂપ જોઈ નૈના ઠરે, નાના બાળકના રૂપે રામ રંગે ફરે. આવ્યા વિષ્ણુ દેવા દર્શન જનકપુર જોવાને. જનક રાજાએ ધનુષ મંડપમાં રાખ્યું, નથી કોઈ રાજાએ એને ઊંચું કર્યું, હવે આવ્યા તેના તોડનાર જનકપુર જોવાને. આવ્યા સીતાજીના ભાવિ ભરથાર જનકપુર જોવાને. રામ લખન પધાર્યા મંડપ માહી, હાથ ધરતાને ધનુષ તૂટી ગયું, થાય ત્રણે ભુવનમાં ટંકાર જનકપુર જોવાને. આવ્યા સીતાજીના ભાવિ ભરથાર જનકપુર જોવાને. વાગે દેવના દુદુંભી સાથે પુષ્પવૃષ્ટિ, નર નારી નગરમાં મંગલ ગાય. સીતા માતા આરોપે વરમાળ જનકપુર જોવાને. આવ્યા સીતાજીના ભાવિ ભરથાર જનકપુર જોવાને. જનક રાજાની ટેક રામે પૂરી કરી, રામ સીતા પરણે છે આજે ધન્ય ઘડી. દાસ પુરુષોત્તમ બોલે જય જયકાર જનકપુર જોવાને. આવ્યા સીતાજીના ભાવિ ભરથાર જનકપુર જોવાને. આજે આવ્યા છે દશરથના લાલ જનકપુર જોવાને. જય સિયારામ મિત્રો, જય શ્રી કૃષ્ણ.